નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબર આવાઝ ન્યૂઝના બ્યુરો ચીફ ચેતનભાઈ જોશીની સંસ્કાર વિદ્યાલયના કાર્યક્રમ અધ્યક્ષ તરીકે વરણી. શાળા સંચાલક નટવરસિંહ પુવારે કર્યું મહેમાનોનું સ્વાગત. અમારા Sabar Aawaz ન્યૂઝ અને ચેનલના ચીફ બ્યુરો ઈડરના દેશોતરના વતની માન્ય શ્રી ચેતનભાઈ શામળદાસ જોશી તેઓને સંસ્કાર વિદ્યાલય દેશોતરમાં છવ્વીસમી જાન્યુઆરી કાર્યક્રમ સભાના અધ્યક્ષ તરીકે નિમણૂક કરેલી અને તેમને સ્થાન પ્રાપ્ત કરેલ તે બદલ Sabar Aawaz પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. દેશોતરની અંદર આવેલા સંસ્કાર વિદ્યાલયમાં છવ્વીસ જાન્યુઆરીએ કાર્યક્રમ યોજવામાં આવેલ તે કાર્યક્રમમાં અધ્યક્ષ ચેતનભાઈ જોશીએ પોતાના પ્રવચનમાં દેશને એકસો સુડતાલીસ પછી આઝાદી પ્રાપ્ત થયા પછી ઓગણીસો પચાસની અંદર બંધારણીય રૂએ લોકશાહીની ઢબે પ્રજાના હાથમાં સત્તા આવી હતી, ત્યારથી પ્રજાસત્તાક દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે અને સમાનતા શિક્ષણ વિકાસ આજ સુધી થયેલ છે તેવું પ્રવચનમાં તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે માનનીય શ્રી કમલેશકુમાર કાંતિલાલ જોશીના સાનિધ્યમાં કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ. શાળાના સંચાલક શ્રી નટવરસિંહ ડી પુવાર સાહેબે આવેલા મહેમાનોનું સ્વાગત કરેલ. પધારેલા મહેમાનોએ બાળકો પ્રોત્સાહિત થાય તે માટે યથાશક્તિ દાન આપેલ. બાળકોએ આનંદ સાથે આ પર્વ ઉજવ્યું હતું. Reporter M D Parmar.
Natwarsinh બાપુનો આગ્રહ હતો કે આપ અધ્યક્ષ સ્થાને છો તો બે શબ્દો તો કહેવા જ પડશે. તો ચલો આપણે સ્કૂલથી ચાલુ કરીએ. ત્યારે આચાર્યશ્રી, અતિથિ વિશેષ કમલેશભાઈ જોશી, શિક્ષકગણ, ગામમાંથી પધારેલા ભાઈઓ તથા બહેનો તથા વહાલા વિદ્યાર્થીઓ. ઓગણીસો સુડતાલીસ પહેલાં ભારત અંગ્રેજ શાસન નીચે ગુલામ દેશ હતો. સ્વતંત્ર ચળવળ સફળતા સફળ થતાં પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત સ્વતંત્ર બન્યો હતો. સ્વતંત્ર બાદ ભારતે પોતાનું બંધારણ રચના કરી હતી. બંધારણ પ્રમાણે ભારત પ્રજાસત્તાક દેશ બન્યો. ભારતે લોકશાહી શાસન પ્રથા અપનાવી. આમ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી પ્રજાસત્તાક દેશ બન્યો. ત્યારથી પ્રતિવર્ષ ભારત પ્રજાસત્તાક દિનની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. પ્રજાસત્તાક રાષ્ટ્ર એટલે લોકોનું, લોકો માટે અને લોકો પ્રતિનિધિઓ દ્વારા શાસિત શાસિત રાષ્ટ્ર. ભારતે ઓગણીસો પચાસથી પ્રજાસત્તાક દેશ તરીકે ખૂબ સારો વિકાસ કર્યો છે. ભારતની ખેતી, ઉદ્યોગ અને વ્યાપારોનો સારો વિકાસ થવાથી લોકોનું જીવન સુખ સગવડભર્યું બન્યું છે. ભારત આજે વિશ્વના અનેક વિકસિત દેશોની હરોળમાં પહોંચવા આયોજનપૂર્વક વિકાસ યોજનાઓ અમલમાં મૂકે છે. આમ પ્રજાસત્તાક દેશ દેશ તરીકે ભારત ઝડપથી વિકસિત બની રહ્યું છે. આપણને તેનું ગૌરવ છે. ધ્વજવંદન કાર્યક્રમ બાદ શાળાના વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમ આપ સૌ માણીશું અને એ કલાકાર વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને હું અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.